બીજી રસપ્રદ કેટેગરી જે મને વ્યક્તિગત રીતે ખૂબ જ પસંદ છે અને જેમાં મેં મારી ઘણી બધી પોતાની મૂડી લગાડી છે, તેને મલ્ટી એસેટ કહેવાય છે, કારણ કે હું માને છું કે વિવિધ એસેટ્સમાં રોકાણ કરવાથી લાંબા સમયગાળામાં તમને ઉત્તમ પરિણામ મળે છે. સામાન્ય રીતે શું થાય છે કે જ્યારે ઇક્વિટી સારું કરે છે ત્યારે ડેટ સારું નથી કરતી, જ્યારે સોનું સારું કરે છે ત્યારે ઇક્વિટી સારું નથી કરતી. મારું અર્થ એ છે કે છેલ્લા એક વર્ષમાં જે આંતરરાષ્ટ્રીય તમાશા ચાલી રહ્યા છે તેના કારણે એ સાધનો, બધું જ, એ સમીકરણો થોડું તૂટી રહી છે.
બધાને નમસ્તે અને આપનું સ્વાગત છે માર્કેટ પિલર્સ અનકવર્ડ. અને આજે આપણે વાતચીત કરીશું એવા વ્યક્તિ સાથે જેમણે ઇક્વિટી માર્કેટ્સમાં ખૂબ પ્રતિષ્ઠિત કારકિર્દી બનાવી છે. આપણા સાથે છે શ્રી Raghav Iyengar, 361 એસેટના સીઈઓ. આજે અમારી સાથે જોડાવા બદલ ખૂબ આભાર.
આમંત્રિત બદલ આભાર.
તો આજના એપિસોડમાં આપણે મ્યુચ્યુઅલ ફંડ્સના સંદર્ભમાં એજ્યુકેશનમાં ઊંડાણપૂર્વક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અમે વૈકલ્પિક રોકાણ ફંડ્સ, Portfolio Management Services અને રોકાણકારો કેવી રીતે આ અવસરોનો સાચો રીતે લાભ લઈ શકે છે, તેમજ સંપત્તિ નિર્માણ માટે યોગ્ય એન્ટ્રી પોઈન્ટ, એક્ઝિટ સ્ટ્રેટેજીસ અને તેનો વધુમાં વધુ લાભ કેવી રીતે લઈ શકાય તે અંગે પર વિગતે ચર્ચા કરીશું. તો સમય કાઢવા બદલ તમારો આભાર. પણ હું એ મુદ્દા પર જવા પહેલા જે રોકાણકારો અને દરેક જણ આ શોમાં સાંભળવા માંગે છે, હું તમારી પ્રતિષ્ઠિત કારકિર્દી વિશે વાત કરવા માંગુ છું, કારણ કે તમે અનેક ભૂમિકાઓ ભજવી છે. અમને કહો, આ સફર કેવી રીતે શરૂ થઈ હતી જ્યારે તમે યુવાન હતા?
Raghav Iyengar: ના સાહેબ, હું અકસ્માતે મ્યુચ્યુઅલ ફંડ ક્ષેત્રમાં આવ્યો. લાયકાત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. જ્યારે મેં મારું સીએ શરૂ કર્યું ત્યારે મને ખબર નહોતી કે મ્યુચ્યુઅલ ફંડ શું કરે છે કે કેપિટલ માર્કેટ શું છે. મુંબઈમાં હોવાને કારણે તમને શેરબજારની ઓળખ મળે છે, પણ એ સમયના શેરબજાર આજના જેટલા જીવંત નહોતા. આ વાત લગભગ 30થી 35 વર્ષ જૂની છે. અને હું તો બસ નસીબદાર રહ્યો, મને શાનદાર કંપનીમાં કામ મળ્યું જે તાજેતરમાં કાર્ય શરૂ કર્યું. એ સમયે મને યાદ છે, આખી મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગની કુલ કિંમત 1 લાખ કરોડથી પણ ઓછી હતી. આજે આપણે 70 લાખ કરોડ પર છીએ, એટલે કે લગભગ 25 વર્ષમાં ઉદ્યોગે 70 ગણો વધારો કર્યો છે. હવે સ્પષ્ટ છે કે માનવામાં આવે છે આ ઉદ્યોગ હજુ પણ ઊંચાઈએ જઈ શકે છે, આજની સ્થિતિ કરતા આગળ. આજે જો આપણે સૂચકોની તુલના વિકસિત બજારો સાથે કરીએ તો લાગે છે આપણને હજુ રસ્તો કાપવાનો છે. બીજી વાત જે હું વારંવાર કહું છું એ છે, આપણે યુવાન દેશ છીએ. જેમ જેમ વધુ યુવાન રોકાણકારો બજારમાં જોડાશે એમ એમ આ ઉદ્યોગ ખરેખર ઉડીને આગળ વધશે. જેમ કે તમે ભાગ બનશો.
હું એનો ભાગ બનું છું.
અને મને લાગે છે કે એમાં ઘણું બધું એના કારણે શક્ય બન્યું છે જેવું તમે જેવા લોકો કરી રહ્યા છો, કારણ કે આજના યુગમાં મને લાગે છે કે ઇન્ટરનેટના કારણે એક મોટી બાબત એ થઈ છે કે હવે માહિતી સર્વસામાન્ય બની ગઈ છે. તમારે એ માહિતી મેળવવા માટે બોમ્બે, નરીમન પોઈન્ટ કે દલાલ સ્ટ્રીટ પર જ બેસવું જરૂરી નથી. તમે ક્યાંય પણ એક આંગળી પર અથવા કોઈ રેલવે સ્ટેશન પર પણ બેસી શકો છો.
બિલકુલ.
તમે ઓફિસમાં બેસી શકો છો. માનો તમે દરભંગામાં બેસેલા હો તો તમે કોઈ પણ જેટલા સ્માર્ટ કે જાણકાર બની શકો છો.
અને હજુ પણ લાખો કમાવી શકો છો, જે કંઈક 361 ખૂબ જ શાનદાર રીતે કરે છે. માત્ર લાખોમાં નહીં, એવું તો હું કહું પર નહીં. તમારી પાસે બે વર્ટિકલ છે. એક છે વેલ્થ, પછી છે જે, જેમ તમે કહ્યું, બિઝનેસનો વધુ આકર્ષક ભાગ છે, અને પછી છે એસેટ્સ. અમને એસેટ વિશે થોડું વધુ કહો અને તમે લોકો શું કરો છો?
તો એસેટ એટલે કે અમારી પાસે એસેટ્સમાં બે બિઝનેસ છે. એક છે અનલિસ્ટેડ એસેટ્સ, જે મોટાભાગે અમારી અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફ્રેન્ચાઇઝી છે, અને બીજું છે લિસ્ટેડ બિઝનેસ, જેમાં મ્યુચ્યુઅલ ફંડ, પોર્ટફોલિયો મેનેજમેન્ટ અને ત્યાંના અલ્ટરનેટ સર્વિસીસ આવે છે. મૂળભૂત રીતે મોટા ભાગના બિઝનેસમાં એક હોય છે, પર હું તો નસીબદાર છું કે મારા પાસે ચાર છે. અમારી પાસે અનુપ છે, જે આખો લિસ્ટેડ માર્કેટ સંભાળે છે. ખાસ કરીને સમીર અમારી પ્રાઇવેટ ઇક્વિટી સંભાળે છે, આકાશ પ્રાઇવેટ ક્રેડિટ સંભાળે છે અને નીરજ રિયલ એસેટ્સ સંભાળે છે. અમે સંપૂર્ણ સર્વિસ શોપ છીએ. કોઈ પણ સર્વિસ શોપ કોઈ પણ પ્રકારના એસેટ માટે કોઈને સલાહ જોઈએ કે ભાગ લેવા માંગે, એ લોકો અમારે પાસે આવી શકે છે અને અમે હાજર છીએ. આ બધું લાંબા સમયથી બાંધ્યું છે. મને લાગે છે કે હવે અમે કદાચ ભારતની સૌથી મોટી પ્રાઇવેટ ઇક્વિટી ફ્રેન્ચાઇઝી છીએ. અમારી પાસે સૌથી મોટી ક્રેડિટ ફ્રેન્ચાઇઝીસમાંની એક છે, જે પરફોર્મિંગ ક્રેડિટમાં આગળ વધી રહી છે. રિયલ એસેટ્સમાં અમે રિકેપિટલાઇઝ કરી રહ્યા છીએ, ત્યાં રસપ્રદ વસ્તુઓ કરી રહ્યા છીએ. ઇક્વિટી એ વસ્તુ છે જે અમે ખૂબ સારી રીતે કરીએ છીએ.
બિલકુલ. અને તમે લોકો જે બાંધ્યું છે એ માટે અભિનંદન. હવે મૂળભૂત બાબતો પર આવીએ. જો આપણે રોકાણકારોને વિવિધ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ્સ અને કયા પ્રકારના મનોભાવ, જોખમ લેવાની ક્ષમતા અથવા કયા પ્રકારના રોકાણકાર માટે એ યોગ્ય હોય એ સમજાવવું હોય તો?
એક વાત જે લોકો સમજે નથી, તેઓ એવું માને છે, હું 25 વર્ષથી આ વ્યવસાયમાં છું છતાં લોકો હજુ માને છે કે મ્યુચ્યુઅલ ફંડ્સ એટલે ઇક્વિટી, પર હકીકતમાં એવું નથી. તમારે એવા મ્યુચ્યુઅલ ફંડ્સ સ્કીમ્સ મળે છે જે 2 દિવસના રોકાણ માટે પણ ઉપલબ્ધ છે. એને ઓવરનાઇટ ફંડ્સ કહે છે. 15 દિવસના રોકાણ માટે એને લિક્વિડ ફંડ્સ કહે છે. પછી તમારી પાસે સીડી છે જે ઉપર જાય છે. મને લાગે છે કે નિયમનકર્તાએ 5થી 6 વર્ષ પહેલા બધું સ્ટાન્ડર્ડાઇઝ કર્યું. હવે તમારી પાસે વિવિધ કેટેગરીઝ છે. ઉદાહરણ તરીકે, લાર્જ કેપ કેટેગરીમાં સ્કીમ્સ મોટી કંપનીઓમાં રોકાણ કરે છે. ટોપ 100 મિડ કેપ 101થી 250 કંપનીઓ. આ બધું શું કરે છે? એ સમજાવે છે કે ક્યાં જવું, પણ પ્રક્રિયામાં ગૂંચવાઈ શકો છો, ખાસ કરીને પહેલી વાર રોકાણ કરતા. શું કરવું સ્પષ્ટ નથી. આવી સ્થિતિમાં આજે જે કરીએ છીએ એ મદદરૂપ છે. જો તમે પૂછો તો મારા મતે ઇક્વિટી દૃષ્ટિકોણથી સફર ફ્લેક્સીકેપ ફંડથી શરૂ થવી જોઈએ. બરાબર? ફ્લેક્સીકેપ એ એવું છે કે જો તમે પાછા જાઓ અને ચેસ રમો તો ક્વીન કોઈપણ દિશામાં જઈ શકે છે. ફ્લેક્સીકેપ પણ એ જ રીતે સમાન છે. મને લાગે છે કે ફંડ મેનેજર મૂળભૂત રીતે પોતાની ઈચ્છા મુજબ કોઈપણ કદની કંપની કોઈપણ પ્રમાણમાં ખરીદી શકે છે. બીજી રસપ્રદ કેટેગરી, ખરેખર, જે મને વ્યક્તિગત રીતે બહુ જ ગમે છે અને જેમાં મારું ઘણું પોતાનું પૈસું પણ છે, તેને મલ્ટી એસેટ કહેવામાં આવે છે. હા, કારણ કે હું માનું છું કે જુદા જુદા એસેટ્સમાં રોકાણ કરવાથી સમયગાળામાં ઉત્તમ પરિણામ મળે છે. સામાન્ય રીતે જ્યારે ઇક્વિટી સારું કરે છે, બીજું સારું નથી કરતા. જ્યારે સોનું સારું કરે છે, ઇક્વિટી સારું નથી કરતી. મારો અર્થ એ છે કે છેલ્લા એક વર્ષમાં આંતરરાષ્ટ્રીય તમાશા કારણે પરિસ્થિતિ બદલાઈ છે. બધા એ સાધનો, બધું જ, બધી સમીકરણો તૂટી રહી છે જો તમે 15થી 20 વર્ષનો સમયગાળો જુઓ તો. હા, તો હવે તમે એ જાતે કરી શકો છો, જુદા જુદા વસ્તુઓમાં પૈસા મૂકી. મારા પિતા ઉદાહરણ તરીકે એનું ઉત્તમ ઉદાહરણ છે. એમની પાસે પોતાનું નાનું ઇક્વિટી પોર્ટફોલિયો છે, એમની પાસે સારું મ્યુચ્યુઅલ ફંડ પોર્ટફોલિયો છે અને નાનું પ્રોપર્ટી પોર્ટફોલિયો પણ છે.
એમણે સલાહ આપી છે?
ના, એમને નથી. એમણે બધું કર્યું. હું એમની પાસે જાઉં છું એ એક રીત છે આવું કરવાની. બીજી રીત એ છે, જો તમે મારી જેમ આળસુ રોકાણકાર હો તો સારું મલ્ટી એસેટ ફંડ પસંદ કરો અને મ્યુચ્યુઅલ ફંડ મેનેજરને નિર્ણય લેવા દો. મને લાગે છે આ બે કેટેગરીઝ દરેક પાસે હોવી જોઈએ.
તો હું મલ્ટી એસેટ રોકાણમાં થોડી ઊંડાણથી વાત કરવી છે. મને લાગે છે ઘણા લોકો જે કહે છે, હું પાછળ બેસી જવું છે, બીજાને મહેનતનું કામ કરવા દેવું છે, મારી પાસે બધું માહિતી સંભાળવાની ક્ષમતા કે સમય નથી. જેમ તમે કહ્યું, આજકાલ આપણને એટલી બધી માહિતી ઉપલબ્ધ છે, તો મજબૂત પોર્ટફોલિયો બનાવવામાં ચોક્કસપણે મલ્ટી એસેટ ફંડનો સમાવેશ થાય છે.
હું તો એમ જ માનું છું, ચોક્કસપણે. કારણ કે જેમ મેં તમને પહેલા કહ્યું, અલગ અલગ એસેટ ક્લાસીસનું પ્રદર્શન અલગ અલગ સમયગાળામાં અલગ દિશામાં ચાલે છે. કેટલાક વખત રોકાણકાર માટે, માનો, ઇક્વિટીમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ હોય છે. સાચા સમયે સોનામાં પ્રવેશવું, કદાચ યોગ્ય સમયે સોનામાંથી બહાર નીકળવું, પછી ચાંદીમાં પ્રવેશવું. અને આજકાલ નિયમકોએ અમને મલ્ટી એસેટ હેઠળ ઘણી વસ્તુઓ કરવાની લવચીકતા આપી છે. તો હું ઇક્વિટી, ડેટ, સોનું, ચાંદી કરી શકું છું, real estate investment fund, investment trust અને ઓફશોર ઇક્વિટીઝ પણ. આ બધું ઉપલબ્ધ છે. તો એક રીતે આ એક પ્રકારનું વન સ્ટોપ શોપ છે.
જેમાં પછી બધું જ આવરી લે છે. બીજું, ખૂબ રસપ્રદ રીતે આ ટેક્સના દૃષ્ટિકોણથી પણ મદદરૂપ થાય છે, કારણ કે જો તમે આ બધું પોતે કરો તો તમે તમારા નફા પર કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડશે, જે નફો તમે મેળવો છો તેના પર. જ્યારે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમની અંદર આ કરે છે ત્યારે કોઈ ટેક્સ લાગતો નથી.
બરાબર, તો આ બધા ફાયદા છે. પણ મને લાગે છે કે હું મ્યુચ્યુઅલ ફંડ્સની અંદરનું વિતરણ સમજવું છે, કારણ કે એમાં કદ પ્રમાણે, સેક્ટર પ્રમાણે વગેરે જોવું પડે છે. શું તમે અમને સમજાવી શકો કે મૂળભૂત માપદંડ શું હોઈ શકે, અથવા તમે અલગ અલગ મ્યુચ્યુઅલ ફંડ્સમાં તમારું પૈસું કેવી રીતે વહેંચો છો?
મને લાગે છે કે રસપ્રદ વાત એ છે કે મેં મારા 25 વર્ષના જીવનમાં શીખ્યું છે કે રોકાણ માટે કોઈ ફોર્મ્યુલા નથી. મને લાગે છે કે દરેક રોકાણકાર અનન્ય હોય છે, ખરું? જૂના કહેવત પ્રમાણે તમારી ઉંમરમાંથી 100 બાદબાકી કરો અને એટલું પૈસું ઇક્વિટીમાં રાખો. મારા પિતાના ઉદાહરણ જઈએ તો તેઓ 80થી વધુ ઉંમરના છે. તેમનો ઇક્વિટી પોર્ટફોલિયો મજબૂત છે. હા, આ વિરુદ્ધ છે એ વાતથી કે લોકો માને છે 80 વર્ષના માણસે બધું પૈસું સુરક્ષિત જગ્યાએ મૂકી દેવું જોઈએ. હું એ વાતને ઉલટ રીતે રજૂ કરીશ. હું કહું એવી ચોક્કસ રકમ છે જેની જરૂર તેમને કદાચ ક્યારે નહીં પડે. આ પૈસા જીવનભર માટેના છે. એ પૈસા મેં ઇક્વિટી માટે અલગ રાખ્યા છે. જો તમારી પાસે સમય છે તો ઉદાહરણ તરીકે ઇક્વિટી મહત્વપૂર્ણ છે. એટલે હું એ રીતે જોઉં, સામાન્ય રીતે આ સમીકરણ કહે છે કે 100માંથી 30 બાદબાકી કરો એટલે 70% ઇક્વિટીમાં હોવું જોઈએ. પણ વિચાર કરો, હું 30 વર્ષનો યુવાન છું, મારા પર હાઉસિંગ લોન છે, કાર લોન છે, હમણાં જ લગ્ન કર્યા, પરિવાર શરૂ કર્યો. હું મારા પૈસામાંથી 70% ઇક્વિટીમાં મૂકી શકતો નથી જો એ પૈસા આગળ જરૂર પડે તો, બરાબર? એટલે મને લાગે છે સમય મહત્વનો છે. બીજું, વોલેટિલિટી સહન કરવાની ક્ષમતા ખૂબ મહત્વપૂર્ણ છે. એ વ્યક્તિગત છે. હા, ઘણા રોકાણકારો પ્રિન્સિપલમાં 5થી 7% ઘટાડા સાથે ડરી જાય છે.
જોખમ સહનશક્તિ પર આવે છે.
બિલકુલ સાચું. હવે નિયમનકારોએ પણ રસપ્રદ બાબતો કરી છે. તમારી પાસે એવી યોજનાઓ છે જે બતાવે છે કેટલી જોખમી છે, કેટલી નહીં, અને તમે એ પ્રમાણે પસંદગી કરીને સારું પરિણામ મેળવી શકો. હા, શરૂઆતમાં થોડું કામ કરવું પડશે. કોશિશ કરો, શોધો, ઘણી વસ્તુઓ ઉપલબ્ધ છે જે તમારી જોખમ ક્ષમતા ચકાસે છે અને જણાવે છે કે તમે કયા પ્રકારના રોકાણકાર છો. એ કરો, શોધો તમારું પૈસું કેટલા સમય માટે છે, પછી આ સફરનો આનંદ લો.
બરાબર, આ સફરનો આનંદ લો. ઘણા રોકાણકારો એ જ કરી રહ્યા હશે. અને ચાલો 361 ક્વાન્ટ ફંડ વિશે પર વાત કરીએ, જેણે છેલ્લા 3 વર્ષમાં લગભગ 29% રિટર્ન આપ્યું છે.
હા, બિલકુલ.
એની ફિલોસોફી શું છે? એનો રોકાણ શૈલી કયો છે? શું તમે વધુ કહી શકો?
તો એ ખરેખર રસપ્રદ છે. એ ભાવનાત્મક રીતે સ્વતંત્ર છે. હું એને ઓટો ફંડ કહું છું. અમે 361માં શું કર્યું છે કે અમારી પાસે ફ્રેમવર્ક છે જેને કહે છે તો ધર્મનિરપેક્ષ, ચક્રીય, રક્ષણાત્મક, મૂલ્ય જાણ. જો તમે ચતુર્ભુજ જુઓ તો આ ચાર ચતુર્ભુજ છે. જો હું આધાર મૂકું તો કોઈપણ કંપની જે લાયક ઠરે છે એ 15%ની ખરાબ વૃદ્ધિ, ટેક્સ પછીનો નફો કરી શકી છે અને છેલ્લા 6થી 10 વર્ષમાં 15%થી વધુ રિટર્ન ઓન ઇક્વિટી ધરાવે છે, તો એ સેક્યુલર તરીકે લાયક ઠરે છે. અમે સ્પષ્ટ રીતે ત્યાં હોવું પસંદ કરીશું, પણ એ ભાવ અને જીવનની બીજી બાબતો પર આધાર રાખે છે. કંપનીઓ જેમણે રો ભાગ મેળવ્યો છે એ ડિફેન્સિવ આવે છે અને પૈ નફો ભાગ મેળવનાર કંપનીઓ સાયક્લિકલ આવે છે. આ બેમાં અમે અંદર બહાર ફેરવીએ છીએ એ આધારે કે ક્યાં રોકાણની તક છે અને ક્યાં વેલ્યુ ટ્રેપ છે, જે આ બેમાંથી કોઈ નથી એવાને ટાળવાનો પ્રયાસ કરીએ છીએ. ક્વોન્ટ શું કરે છે એ રસપ્રદ છે. એ આખું બીએસઈ 200 લે છે અને તેને મોમેન્ટમ સ્કોર આપે છે. અમે સ્ટોકને તેના મોમેન્ટમના આધારે જોઈએ છીએ.
બરાબર.
તો તમને ચોક્કસ સંખ્યામાં સ્ટોક્સ મળે છે અને પછી અમે એ ફંડમાં ફક્ત એવા સ્ટોક્સ ખરીદીએ છીએ જે સેક્યુલર અને ડિફેન્સિવ હોય, બરાબર? તો એક છે ક્વોન્ટ. અમારો 360 ક્વોન્ટ ટેકનિકલી સ્મોલ કેપ્સમાં નથી જતો, કારણ કે અમારું રોકાણ યુનિવર્સ ટોપ 200 એટલે બીએસઈ 200 છે. અને પછી એમાં અમે સેક્યુલર અને ડિફેન્સિવ લેવલ ઉમેરીએ છીએ. ત્રીજું, અમે દરેક સ્ટોક માટે મર્યાદા રાખીએ છીએ, જે લગભગ 3% પ્રતિ સ્ટોક છે. ચોથું, અમે ઇન્ડેક્સમાં સેક્ટર કરતાં ±5% કરતાં વધુ નથી જતા. તો માનીએ કે ફાઇનાન્શિયલ સર્વિસીસ કલ્પનાત્મક રીતે 15% છે. પોર્ટફોલિયોમાં હંમેશા 10થી 20% રહેશે. તો આ બધા ફેક્ટર્સના સંયોજન સાથે થોડીક એક પેસિવ એલિમેન્ટ છે, કારણ કે પોર્ટફોલિયો મોમેન્ટમ ફોર્મ્યુલા વડે બને છે, પણ એમાં એક એક્ટિવ ભાગ પણ છે. એક્ટિવ ભાગ એ છે કે જેમાં અમે સેક્યુલર, ડિફેન્સિવ અને બાકી બધું કરીએ છીએ અને એ જ પરિણામ છે જે તમે હમણાં વાંચ્યું. તો આ સફર બહુ જ સરસ રહી છે, ખરેખર.
અને જાણો છો, એમાં ઉમેરો તો બેલેન્સ્ડ હાઇબ્રિડ ફંડ પણ રહ્યો છે. હા, હું થોડીક વધુ સમજવા માંગુ છું કે ટેક્સ ઇફિશિયન્સી અને એસેટ એલોકેશનના દૃષ્ટિકોણે એ ખરેખર કેવી રીતે કામ કરે છે.
તો એ બહુ સરળ ફંડ છે. મને ખબર નથી કે તમને જૂનો પર્લે એડ ક્રેકજેક 50-50 યાદ છે કે નહીં. આ પણ એક રીતે એ જ છે: 50% ડેટ, 50% ઇક્વિટી. ઇક્વિટી સામાન્ય રીતે 40થી 50 વચ્ચે હલચલન કરે છે, જે મૂલ્યાંકનના માપદંડ પર આધારિત છે. અમારા કેસમાં પ્રાઇસ ટુ બુક છે. ઉદાહરણ તરીકે, પ્રાઇસ ટુ બુક 3, 3.5, 4 ગણાથી વધુ હોય તો એ ઓછું રહેશે. ઇક્વિટી આજની તારીખે છે, કારણ કે બજારો દુર્ભાગ્યવશ અથવા કદાચ મોંઘા છે. બાકીનો ભાગ એ ઉચ્ચ ગુણવત્તાવાળું ડેટ છે. અને એ છે. ટેક્સેશન આજે ખરેખર ઘણું સરળ બની ગયું છે, કારણ કે 2023માં સરકાર નવા ટેક્સ નિયમો લઈને આવી. તો કોઈપણ મ્યુચ્યુઅલ ફંડ જેમાં 36% કે તેથી વધુ નોનડેટ હોય તે 2 વર્ષ સુધી રાખો તો 12.5% કેપિટલ ગેઇન ટેક્સ અને સરચાર્જ લાગુ પડે છે.
તો ઇક્વિટી માટે જો તે 6/5થી વધુ હોય તો તમે એક વર્ષ સુધી રાખશો, પર બાકી બધું તમે 2 વર્ષ સુધી રાખો, એ જ વાત છે. ટેક્સેશનના દૃષ્ટિકોણથી આ ખૂબ અસરકારક છે. રિસ્ક રિવોર્ડના દૃષ્ટિકોણથી પણ આ ઉત્તમ છે. ખાસ જો જુઓ, ગયા વર્ષમાં માર્કેટ હલનચલન કરી રહી છે. એપ્રિલથી સપ્ટેમ્બરનો સમય ખૂબ સારો હતો, ઓક્ટોબરથી માર્ચનો ખાસ સારો નહોતો. ફરીથી એપ્રિલ મહિનો ખરાબ ગયો, પર મે મહિનો થોડો સારું દેખાઈ રહ્યો છે. તો આવી પ્રકારની વોલેટિલિટી હોય ત્યારે ગ્રાહકો, ખાસ કરીને નવા રોકાણકારો, ક્યારેક થોડી ચિંતા અનુભવે છે. તો આ પ્રોડક્ટ એ વ્યક્તિ માટે આદર્શ છે જેને ઇક્વિટી કરતાં થોડો ટૂંકો સમયગાળો જોઈએ છે, અથવા જે વ્યક્તિ થોડી ચિંતિત છે, જાણો છો, બહુ વધારે વોલેટિલિટી વિશે, જેને મૂડીના નુકસાનની ચિંતા છે. આ પ્રકારની પ્રોડક્ટ મદદરૂપ છે.
ક્રેકજેક અપનાવો.
ક્રેકજેક રસ્તો અપનાવો.
બરાબર. તમે જાણો છો, તમે વર્ષોથી માર્કેટમાં છો. હું જાણું છું કે તમે કહ્યું કે એક રીત બધાને ફિટ નથી, નિવેશકો માટે સાચો ફોર્મ્યુલા નથી. પણ મને ખાતરી છે કે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં એવી બાબતો છે જેને તમે મોનિટર કરો છો. એ બાબતો કઈ હોઈ શકે?
મને લાગે છે ઘણી બાબતો છે. મને લાગે છે કે આ ઉદ્યોગ આર્થિક સેવાઓના ક્ષેત્રમાં સૌથી વધુ પારદર્શક ઉદ્યોગોમાંથી એક છે. મારું કહેવું છે કે અમે ઉદ્યોગનો ભાગ બનવા ગર્વ અનુભવી રહ્યા છીએ જે પારદર્શકતા વૈશ્વિક સ્તરે આગેવાન છે. તમને ઉદાહરણ આપવા માટે, અમે અમારી પોર્ટફોલિયો આખરે છેલ્લી રૂપિયા સુધી પ્રકાશિત કરીએ છીએ દર 30 દિવસે, એટલે કે મહિને એકવાર. કેટલાક મોટા પશ્ચિમી બજારો છે અને હું એમનું નામ લઉં નહીં, પણ એ બજારો ખરેખર મોટા છે અને દર્શકો માટે તમે ગૂગલ પર શોધી શકો છો કે તમને એ માહિતી દર મહિને નહીં પણ 6 મહિને એકવાર મળે છે. મોટી વાત છે. બાકી વસ્તુઓ અહીં છે. તમને પારદર્શકતા મળે છે, તમને દરેક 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 અહીં મળે છે. તો મને લાગે છે કે આ વ્યવસાયમાં કોઈ પણ રોકાણકાર માટે મુખ્ય બાબત એ છે કે માહિતીની જથ્થાથી પોતાને ઓવરલોડ ન થવા દેવી. આ પારદર્શકતા એ પણ અર્થ આપે છે કે ક્યારેક તમારી પાસે એટલી બધી માહિતી હોય છે કે તમે પ્રોસેસ કરવા માંગતા નથી. તો એ રીતે જોવું છું જો એ વિશે વાત કરું. મારી વ્યક્તિગત દૃષ્ટિએ મને લાગે છે, જેમ મેં કહ્યું, પહેલા જોખમની વાત કરું. પહેલા તમારી પાસે કેટલો સમય સુધી પૈસા છે એ જાણી લો. માનીએ એ મ્યુચ્યુઅલ ફંડમાં છે. મને જોવું ગમે છે કે ફંડ કેવી રીતે ચાલે છે જ્યારે બજાર નીચે જાય અથવા સ્થિર રહે. બજાર ઉપર જાય ત્યારે લાગે છે દરેકને. એ જ છે. ઉચ્ચતી લહેર બધા નાવને ઉપાડે છે, સાચું ને? મજાની વાત એ છે કે લહેર પાછી જાય ત્યારે ખબર પડતી નથી કોણ શું કરે. મને લાગે છે કે મારા માટે આ બહુ અગત્યની વાત છે. જો કોઈ વ્યક્તિ પાછા જઈને આંકડા જોઈ શકે કે તેમના રોકાણોએ બજાર નીચે પડ્યા ત્યારે કેવી કામગીરી કરી છે, એ પહેલો મહત્વનો મુદ્દો છે. બીજું, ગવર્નન્સ સાથે સંકળાયેલી કોઈપણ બાબત. હું ચિંતિત છું, હા, તો કોઈ પણ. અને મને લાગે છે કે આપણા પાસે બહુ જ મજબૂત મીડિયા છે.
આ બધા ભાગીદારોને સાવધાન રાખે છે, એટલે નાની માહિતી પણ બહાર આવે છે. જો એ સામાન્ય બાબત હોય તો પણ તમારે ચિંતિત થવું જોઈએ, પણ જો એ કંઈક એવું હોય જે તમને લાગે કે મોટું ગવર્નન્સનું મુદ્દો છે, કોઈ સ્કેમ જેવી વાત છે, તો હું ચોક્કસ ચિંતિત થઈશ.
બરાબર.
ત્રીજું, નિશ્ચિત રીતે મને લાગે છે, જો કોર્પસમાં ખૂબ જ વધારે ઉથલપાથલ થાય છે અથવા ખૂબ જ વધારે ફેરફાર થાય છે ખર્ચના અનુપાતમાં, મારે કહેવું છે કે એક મહિને એ એક્સ છે અને બીજા મહિને એ 2x થઈ જાય છે, નાના ફેરફારો ચાલે. આવી કેટલીક તાત્કાલિક ચેતવણી આપતી બાબતો છે જે મને દેખાય છે. છેલ્લે, જો પ્રમોટરમાં ફેરફાર થાય, જે આપણા ઉદ્યોગમાં ઘણીવાર થાય છે કારણ કે ઉદ્યોગ ખૂબ જ પ્રવાહી છે, એ સમયે ચોક્કસ રીતે ધ્યાન રાખવું વધુ સારું છે, કારણ કે પ્રમોટર બદલાય તો શૈલી, ફિલોસોફી બદલાઈ શકે છે, જે તમારા પોર્ટફોલિયો પર નકારાત્મક અસર કરી શકે છે. તો હા, આટલું જ મુખ્ય ત્રણ ચાર મુદ્દા છે. હું ખરેખર એક વર્ષના પ્રદર્શનમાં થોડો ફેરફાર થાય તો તેની ચિંતા કરતો નથી. મારે કહેવું છે કે જો સતત ખરાબ પ્રદર્શન જોવા મળે, 3 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ સુધી, તો એ વાત છે. અસલમાં હું તો 3 વર્ષ સુધીના સ્તર સુધી પ્રદર્શન વિશે વિચારતો પણ નથી. મને લાગે છે કે 3 વર્ષ પછી વિચારવાનું શરૂ કરીશ કે આ ફંડ સારું નથી ચાલી રહ્યું, તો પછી તેને થોડીક વધારે, જેમ તમે લોકો કહો છો એવી વોચલિસ્ટ પર મૂકી દઈશ. અને પછી જો એ ખરાબ પ્રદર્શન ચાલુ રહે છે, તો મને લાગે છે કદાચ હવે પગલું લેવાનો સમય આવી ગયો છે. અને એ જ તો અમારી ઉદ્યોગની ખાસિયત છે, કારણ કે તમે જ્યારે ઈચ્છો ત્યારે પૈસા કાઢી શકો છો, ફાયદાકારક છે. પણ એ ખરાબ છે કારણ કે ક્યારેક તમે ભૂલો કરો.
હું એ જ મુદ્દા પર આવવા માંગુ છું, કારણ કે તમે કોઈ પણ સમયે પૈસા કાઢી શકો. એક્સિટ પણ એન્ટ્રી જેટલું જ મહત્વપૂર્ણ છે, બરાબર?
સાચું છે.
તો તમારી થંબ રૂલ કે ગોલ્ડન રૂલ છે જે તમે અનુસરો છો અથવા જે તમે રોકાણકારોને સલાહ આપો છો, કારણ કે બહાર નીકળવું બહુ મુશ્કેલ કામ બને છે? તો તમે કયા પ્રકારના પેરામીટર કે નિયમો અનુસરો છો?
ટેક્સેશન જુઓ. મ્યુચ્યુઅલ ફંડ માટે જો તમે ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડમાં છો, તો એક વર્ષ સુધી તમારે સામાન્ય ટેક્સ ભરવો પડે છે. એ તમારો નિયમિત ટેક્સ દર છે, જેમ કે short term capital gain tax, જે લાંબા ગાળાના કરતાં વધારે હોય છે. હા, પછી એક વર્ષ પછી એ ઘણો ઓછો થઈ જાય છે. હું જોઉં છું કે ઘણા રોકાણકારો 6 મહિના પછી આવે છે, એક લઈ લે છે. એ વાતનો અહેસાસ થાય છે કે તમે મોટું પૈસું ચૂકવ્યું, કારણ કે એ વધારાના 4-5 મહિના રોકાયા નહીં. સાચું. ટેક્સ સમજવો સરળ છે, એ તો 1-2 વર્ષની વાત છે. આજના બજારમાં મોટાભાગના મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારોએ ઓછામાં ઓછું એ કરતાં વધુ લાંબા સમય માટે રોકાણ કરવું જોઈએ.
બિલકુલ.
બીજી બાજુ એક્ઝિટ્સની વાત કરીએ તો હું કોઈપણ રોકાણકારને કહું છું કે તમે પૈસા કેમ રોકો છો? ઘણા લોકો મને પૂછે છે કે અમે સિપ શરૂ કરી છે અને તો હું કહું છું, સામાન્ય રીતે જો તમે નેટ ટેકહોમનો 20થી 25% બચાવો તો તમે સારી સ્થિતિમાં છો. એ બચત બે ત્રણ કેટેગરીમાં વિભાજિત કરો તો પણ સારી સ્થિતિમાં છો. પછી કૃપા કરીને તમારું કામ કરો.
કઈ કેટેગરીઝ?
મારી મનપસંદ કેટેગરીઝ ફ્લેક્સી, મલ્ટીકેપ અને મલ્ટી એસેટ છે, જેમ મેં કહ્યું. અને પછી ખરેખર ઘણા યુવાન લોકો મને કહે છે કે અમને સ્મોલ કેપ પસંદ છે. હું કહું છું, હા, એ પણ સારી જગ્યા છે, તેને 10 વર્ષ સુધી જોતા ન રહો. અમને મિડકેપ ફંડ્સ પણ ગમે છે, એ વિશે ચિંતા ન કરો. ફક્ત એ જાણો કે મિડકેપ અને સ્મોલ કેપ તમને સરસ રોલર કોસ્ટર રાઇડ આપી શકે છે. તમે આજે જોઈ રહ્યા છો કારણ કે બજારમાં ઉથલપાથલ છે. સ્પષ્ટ હોવું જરૂરી છે. પોર્ટફોલિયોમાં સૌથી ખરાબ છે ઊંચા ભાવે ખરીદવું અને નીચા ભાવે વેચવું. આમ કરશો તો તમે પૈસા ગુમાવશો અને નિરાશ થશો. અને પછી તમે આખી ઇન્વેસ્ટમેન્ટની ટ્રેનમાંથી ઉતરી જશો, જે લાંબા ગાળે સારું નથી. ત્રીજી વાત એ છે કે કૃપા કરીને થોડા પૈસા ખર્ચો પણ કરો. મને લાગે છે મોટાભાગના લોકો ઉત્તમ બચતકર્તા છે, ખાસ કરીને મારા જેવા લોકો. અમે પૈસા કમાઈએ છીએ. અને મને લાગે છે કે જો તમે કોઈ ખાસ હેતુ માટે પૈસા અલગ રાખ્યા હોય તો એ મહત્વપૂર્ણ છે. જેમ કે મેં કહ્યું, હું મારી પત્નીને એન્ટાર્કટિકા લઈ જવા માંગુ છું. એ ખરેખર દુનિયાનો અંત છે. હા, સાચે જ, મારા અર્થમાં, દરેક રીતે જોવું તો. એ મોંઘી યાત્રા છે કારણ કે તમારે દક્ષિણ અમેરિકા, અર્જેન્ટિના સુધી ફ્લાઇટ લેવી પડે છે, પછી બીજી જહાજમાં જવું પડે છે. એ બધું ટાઈમપાસ કરો છો. સાધન સામગ્રી અને વસ્તુઓ ખરીદવામાં પણ ઘણા પૈસા ખર્ચશો. મેં એ માટે થોડા પૈસા બચાવ્યા છે, હવે તૈયાર છું. પણ હવે લાગે છે કે અમારે ખાતરી કરવી પડશે કે અમારી ડાયરીઓ મેળ ખાય છે. દુર્ભાગ્યવશ આપણે જે કરીએ છીએ એ છે કે ઓ, આપણે એટલા બધા પૈસા ખર્ચવાના છે, ના, ચાલો ખર્ચતા નથી, એને બીજું માટે રાખીએ. મને લાગે છે એ મહત્વપૂર્ણ છે. તમારી શોમાં જો એ વિશે વિચારશો કે બચાવો છો, પણ તમારે ખર્ચવું પણ જોઈએ, કારણ કે આખરે બચત એ માટે કરો છો કે આનંદ માણી શકો અને અનુભવો મેળવી શકો. દિવસના અંતે એ એકાઉન્ટ સ્ટેટમેન્ટમાં બધા રિટર્ન જોઈને જ ખુશ થવું એ બહુ મહત્વનું નથી.
બિલકુલ સાચું. બચત એટલી જ મહત્વપૂર્ણ છે જેટલું ખર્ચવું. આનંદ છે કે આપણે વાત સમેટી રહ્યા છીએ. આ માહિતીપ્રદ ટિપ્પણી લાગે છે કે તમે છેલ્લો પ્રશ્ન જવાબ આપી દીધો, જે હતો કે તમે ફ્રી ટાઈમમાં શું કરો છો. પત્ની માટે પ્રવાસોની યોજના સિવાય તમને બીજું શું વ્યસ્ત રાખે છે?
ના, હું ઘણું વાંચું છું. હા, કારણ કે હું ઘણો મુસાફરી કરું છું. મને લાગે છે વાંચવું એવી વસ્તુ સમય પસાર કરવાનો ઉત્તમ રસ્તો છે. હું એ બધું કરું છું જે બધા કરે છે: મૂવી જોઈએ, રજાઓ પર જઈએ.
પ્રેમ, હું કરું છું થોડુંક. પહેલા ખેલકૂદ કરતો, પર હવે ઘણીવાર ફક્ત ચાલવું ગમે છે. ચાલવું એ ચાલતી અવસ્થામાં ધ્યાન છે.
ઓ, બિલકુલ.
તો એ રીતે તમે તંદુરસ્ત રહી શકો છો અને તમારું મન પર હલકું કરી શકો છો.
છે.
પર બાકી તો હા, બોમ્બેમાં રહેવું જ મજા છે.
ખરેખર છે. આ મહાનગર છે જ્યાં બધું મળે છે. તમે એના કેન્દ્રમાં છો. આ આર્થિક ક્ષેત્રનું હૃદય છે. અમારા સાથે જોડાવા બદલ આભાર. તમારી સાથે વાત કરીને સારું લાગ્યું. તમે અમારી આંખો ખોલી દીધી છે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં શું ચાલી રહ્યું છે, જોખમ ક્ષમતા, ખર્ચ, બચત, વિવિધ પ્રકારના ફંડ્સ અને ચેતવણીના સંકેતો વિશે. 361 એસેટ્સમાં તમે લોકો જે કામો કરી રહ્યા છો તેના માટે શુભેચ્છા અને શુભકામનાઓ.
આવું જોઈને હું ખૂબ ખુશ છું. હા, અને તમારી જેમ વરિષ્ઠ વ્યક્તિ માર્ગદર્શન આપે છે. તો શોના માટે શુભેચ્છા.
તો આ સાથે અમે આ શોનું સંસ્કરણ પૂર્ણ કરીએ છીએ. આશા છે કે જોવામાં આનંદ આવ્યો. તમારા મુખ્ય શીખેલા મુદ્દા અથવા આગળ શું શીખવા માંગો છો, કોમેન્ટ્સમાં શેર કરો. આશા છે કે આ ઉપયોગી રહ્યું. જેટલું મને લાગ્યું એટલું જ તમને પણ લાગ્યું હશે. હવે બચત અને ખર્ચ શરૂ કરો. માત્ર બેંક સ્ટેટમેન્ટ વધતું જોતા ન રહો. આશા છે કે તે વધતું રહેશે. આભાર અને મની ટીવીને સબસ્ક્રાઇબ કરશો.